ગાંધીનગરમાં વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે, એવામાં આજે આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વિધાનસભાના સત્રને લાઈવ બતાવવામાં આવે. પરંતુ હવે આ સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયા, Chaitar Vasava, હેમંત ખવા અને Sudhir Vaghani ને ઠપકો આપ્યો છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ. શંકર ચૌધરીએ ગૃહમાં તે લોકોને ખખડાવ્યા પણ છે. આજે આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વિધાનસભાના બજેટ સત્રમાં ગઈકાલે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આજે ચારેય આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા વિધાનસભાનું જે આ સત્ર છે એને લાઈવ બતાવવામાં આવે એવી વાતને લઈને વિધાનસભાની અંદર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો, હોબાળો કરવામાં આવ્યો હતો. પરંતુ હવે આ સમગ્ર મામલે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી છે એમને આ ચારેય ધારાસભ્યોને ઠપકો આપ્યો છે. ઠપકામાં શું કહેવામાં આવ્યું છે, તેની સાથે કેમ રાજકીય ગરમાવો આવ્યો છે તેના વિશે વિગતે વાત કરવામાં આવે તો ખાસ કરીને ગુજરાત વિધાનસભાના ગૃહમાં આજે ભારે ગરમાવો જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરવાની માંગ સાથે ગૃહમાં હોબાળો મચાવ્યો હતો. આ ઘટનાને પગલે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કડક વલણ અપનાવીને આપના ધારાસભ્યોને સાર્વજનિક રીતે ઠપકો આપ્યો હતો. ગુજરાત વિધાનસભામાં આપનો હોબાળો આજે પ્રશ્નોત્તરી કાળ પૂર્ણ થયા બાદ તરત જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અચાનક જ પોતાના સ્થાનેથી ઊભા થઈ ગયા હતા. તેમના હાથમાં વિધાનસભાની કામગીરી લાઈવ કરો તેવા લખાણ સાથે બેનરો હતા. આપના ધારાસભ્યોએ ગૃહમાં સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા, જેના કારણે ગૃહની શિસ્તનો ભંગ થતો જોવા મળ્યો હતો. આપની માંગ એ છે કે જનતા જોઈ શકે તે માટે તે રીતે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી લાઈવ કરવામાં આવે, તેમજ ગુજરાત વિધાનસભાનું પ્રસારણ પણ લાઈવ થવું જોઈએ. અધ્યક્ષનો કડક ઠપકો એના વિશેની વાત કરવામાં આવે તો એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે, સસ્તી પ્રસિદ્ધિ છોડો. આમ આદમી પાર્ટીના આક્રમક વલણની સામે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ લાલ આંખ કરી હતી. તેમણે ધારાસભ્યોને બેસી જવા સૂચના આપી હતી અને આકરા શબ્દોમાં ઠપકો આપતા કહ્યું કે તમે માત્ર હાઇલાઇટ થવા માટે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ હોબાળો કરી રહ્યા છો. ગૃહના નિયમોનું પાલન કરવું એ તમારી જવાબદારી છે. જો તમારે કોઈ રજૂઆત કરવી હોય તો મને રૂબરૂ મળીને વાત કરો, પરંતુ આ રીતે ગૃહમાં બેનરો દર્શાવવા તે અયોગ્ય છે. આવી વાત શંકર ચૌધરીએ આમ આદમી પાર્ટીના ચારેય ધારાસભ્યોને કહી છે, એટલે કે ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા અને Sudhir Vaghani. વધુમાં અધ્યક્ષે વિપક્ષની ભૂમિકા અંગે ટકોર કરતા પણ જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ પાસેથી વિપક્ષ તરીકે કેવી રીતે કામ કરવું તે શીખવાની જરૂર છે. તેમણે સ્પષ્ટ રીતે કહ્યું કે વિધાનસભામાં શું કરવું, કયા નિર્ણયો લેવા તે નક્કી કરવાની સત્તા માત્ર અધ્યક્ષ પાસે જ છે. એટલે તેમણે એવું પણ કહ્યું કે વિપક્ષ તરીકે કેવી રીતે કામ કરવું જોઈએ એવી આ દરેક લોકોને ટકોર છે.
તે કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ચારેય ધારાસભ્યોને એવું કહ્યું છે કે તમે કોંગ્રેસ પાસેથી શીખો કે કેવી રીતે વિપક્ષ તરીકેનું કામ કરવું છે. જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા એ જ વાતને લઈને અત્યારે હાલ માહોલ ગરમાયો છે. ગૃહની અંદર પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, બેનર ઊંચું કરવામાં આવ્યું હતું. એ જ સમયે શંકર ચૌધરી દ્વારા ક્યાંક ને ક્યાંક આ ચારેય ધારાસભ્યો છે એ લોકોને ઠપકો આપવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના જે બેનરો છે એને પણ જપ્ત કરાયા છે અને અધ્યક્ષની સૂચના છતાં વિરોધ ચાલુ રહેતા અંતે તેમને આદેશ આપવામાં આવ્યો હતો અને તાત્કાલિક આપના ધારાસભ્યો પાસેથી તેમના હાથમાંથી વિરોધ પ્રદર્શનના બેનરો લઈ લીધા હતા. આ કડક કાર્યવાહી બાદ ગૃહમાં આમ આદમી પાર્ટીનો વિરોધ શાંત પડ્યો હતો અને ગૃહની કામગીરી ફરી આગળ વધી હતી. વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, એમણે સરકારને અભિનંદન આપતા અને ધારાસભ્યને પણ ટકોર કરી હતી ને ક્યાંક ને ક્યાંક જે રીતે અહીંયા કહેવામાં પણ આવ્યું છે, આમ આદમી પાર્ટીના જે ચારેય ધારાસભ્યો છે એ લોકોને લઈને વાત કરવામાં આવી હતી, ઘણી બધું કહેવામાં આવ્યું છે, એમને ટકોર કરવામાં આવી છે. કોંગ્રેસ પાસેથી વિપક્ષ તરીકે કેવી રીતે કામ કરવું એવી પણ વાત કરવામાં આવી છે અને સસ્તી પ્રસિદ્ધિ લૂંટવા માટે થઈને આવું કામ ન કરો એવી પણ વાત શંકર ચૌધરીએ જે આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હોય, ચૈતર વસાવા હોય, હેમંત ખવા હોય કે પછી Sudhir Vaghani હોય, એ દરેક લોકોને કરી છે. એટલે અત્યારે હાલ જે રીતે ગૃહમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો, જે અધ્યક્ષ શંકર ચૌધરી છે એમના દ્વારા ચારેય ધારાસભ્યોને ખખડાવવામાં આવ્યા હતા અને સીધી જ ટકોર કરવામાં આવી છે કે જે રીતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એવું કરવાનું બંધ કરો, આ અયોગ્ય છે. જો તમારે કોઈ પણ તકલીફ હોય તો તેઓ સીધા મારી પાસે આવે, હું તેનું કંઈક કામ કરીશ, તેમની વાત સાંભળીશ એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને જે રીતે આ સમગ્ર બનાવ સામે આવ્યો હતો, સૌથી પહેલા તો જે રીતે વિધાનસભાની અંદર આખો હોબાળો કરવામાં આવ્યો હતો એના દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
વિધાનસભા લાઈવ બતાવો,
લાઈવ બતાવો, લાઈવ બતાવો,
વિધાનસભા લાઈવ બતાવો,
લાઈવ બતાવો, લાઈવ બતાવો,
વિધાનસભા લાઈવ બતાવો.
વિધાનસભા લાઈવ કરો,
લાઈવ કરો ભાઈ, લાઈવ કરો,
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 વિધાનસભા લાઈવ કરો. લોકશાહીની હત્યા બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો,
વિધાનસભા લાઈવ કરો,
લાઈવ કરો, લાઈવ કરો,
લોકશાહીની હત્યા બંધ કરો,
વિધાનસભા લાઈવ કરો, લોકશાહીની હત્યા બંધ કરો, વિધાનસભા લાઈવ કરો, લોકશાહીની હત્યા બંધ કરો,
વિધાનસભા લાઈવ કરો,
લોકશાહીની હત્યા બંધ કરો, વિધાનસભા વિધાનસભા વિધાનસભા
વિધાન લાઈવ કરો, લાઈવ કરો, લાઈવ કરો.
લાઈવ કરો ભાઈ, લાઈવ કરો.
વિધાનસભા લાઈવ કરો.
લાઈવ કરો ભાઈ, લાઈવ કરો.
વિધાનસભા લાઈવ કરો.
લાઈવ કરો ભાઈ, લાઈવ કરો.
વિધાનસભા લાઈવ કરો.
ભારત માતા કે ભારત માતા.
જય.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.